મિત્રો, અત્યારે દુનિયાભરમાંથી કરોડો લોકો હશે કે જે જાડા હશે, ઓબેસ હશે, અને શું તમને એવું હશે કે એ લોકો શું વજન ઉતારવાનો પ્રયત્ન નહીં કરતા હોય? એ લોકો વજન ઉતારવા માટે કેટલું બધું કરતા હોય છે, પણ એમાંથી ઘણા બધા લોકોને રિઝલ્ટ મળે છે ને ઘણા લોકોને છેલ્લે નિરાશા જ મળતી હોય છે. તો એ કેમ મળે છે, એની પાછળનું કારણ શું છે? કારણ કે એ લોકો એ નથી જાણતા કે વજન ઉતારવા માટે અમુક બેઝિક ટિપ્સને ફોલો કરવી એ જરૂરી છે, ને એ ટિપ્સને ફોલો નહીં કરીને એ લોકો બીજી બધી વસ્તુઓ પર ધ્યાન આપે છે કે જેના લીધે એ લોકોને જેટલું ધાર્યું હોય ને એટલું રિઝલ્ટ નથી મળતું. કારણ કે જેમ બિલ્ડિંગને મજબૂત બનાવવા માટે એનું માળખું મજબૂત કરવું જરૂરી છે, એવી જ રીતે weight loss કરવા માટે આ બેઝિક ટિપ્સને ફોલો કરવું ખૂબ જરૂરી હોય છે કે જેની મદદથી તમે તમારું વજન ઓછું કરી શકો. તો આજના આપણે વિડીયોમાં એ જ જોઈશું કે કઈ એવી છ ટિપ્સ છે જેની મદદથી આપણે વજન ઓછું કરી શકીએ, સાથે અમુક એવી હોમમેડ રેમેડી છે કે જેની મદદથી આપણે વજન બમણી તેજીથી ઓછું કરી શકીએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હું એક હોમિયોપેથિક ફિઝિશિયન છું. મારો એમ એ જ છે કે તમને વસ્તુની સાચી અને સચોટ જાણકારી આપવી, કારણ કે આપણા ઘરમાં જ એટલી બધી વસ્તુઓ પડેલી છે કે જેની મદદથી આપણે નેવું ટકા બીમારીઓને સારી કરી શકતા હોઈએ છીએ. માટે એ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે અને એ વસ્તુ કઈ રીતે વાપરવી એ ખૂબ જરૂરી છે, જેના વિશે હું વિડીયો બનાવું છું અને તમને નવા નવા વિડીયો આપતી રહું છું. તો ચાલો, કઈ એ ટિપ્સ છે જેની મદદથી આપણે વજન ઓછું કરી શકીએ? તો એમાંની પહેલી ટિપ્સ છે કે ત્રીસ ટકા જેટલું ઓછું ખાવું. Eat seventy percent of your capacity. તમારી જેટલી ભૂખ છે ને એનાથી સિત્તેર ટકા જેટલું જ ખાવું જોઈએ, ત્રીસ ટકા જેટલું ના ખાવું જોઈએ. તમને જાણીને નવાઈ લાગીને આ મેડમ તો ખાવાનું કહે છે, બાકી જ્યારે પણ વજન ઓછું કરતા હોય ત્યારે બધા ડાયટિશિયન આપણને ભૂખ્યા રહેવાની સલાહ આપતા હોય છે. તો મિત્રો, આ એક ડાયટ કોન્સેપ્ટ નથી, પણ આ એક સાયન્ટિફિક બેઝ પ્રોસેસ છે કે જેમાં હું સિત્તેર ટકા ખાવાનું કહું છું. સિત્તેર ટકા ખાવામાં કઈ રીતે ખાવાનું? જેમ કે તમને ત્રણ રોટલીની ભૂખ હોય તો તમારે બે કે અઢી રોટલી જ ખાવાની, પછી નહીં ખાવાનું. કેમ? આના પાછળનું કારણ શું છે એ સમજાવો. જ્યારે પણ આપણને ભૂખ લાગે ને ત્યારે આપણા પેટમાંથી એક હોર્મોન રિલીઝ થાય છે, બ્રેઇનને સિગ્નલ આપે કે મને ભૂખ લાગી છે, એટલે બ્રેઇનમાંથી હોર્મોન સિક્રેટ થાય જેને હંગર હોર્મોન કહેવામાં આવે છે. એ હોર્મોન સિક્રેટ થાય એટલે આપણે ખાવાનું શરૂ કરે છે. પણ જ્યારે પેટ ભરાઈ જાય, પેટ કહે કે હવે મારા માટે પૂરતું છે, મને વધારે નથી જોતું, ત્યારે ફરીથી એક સિગ્નલ આપે છે કે હવે હંગર હોર્મોનને બંધ કરો અને બીજા હોર્મોનને સિક્રેટ કરો, જેને સટાઇટી હોર્મોન કહેવામાં આવે છે. અને આ હોર્મોન સિક્રેટ થાય એટલે આપણે ખાવાનું બંધ કરી દઈએ. પણ જે આ મેસેજ જાય એને મેસેજને પાછો આવવામાં થોડો ટાઈમ લાગતો હોય છે, ત્યારે આપણે જે ખાઈએ છીએ ને એને આપણે ઓવર ઇટિંગ કહીએ છીએ, જે વધારાનું ખાઈએ છીએ આપણે એને જ બંધ કરવાનું હોય છે. તો આનાથી બચવા માટે શું કરવાનું? એકદમ ધીમે ધીમે ખાવાનું. અને તમે બે રોટલી ખાઈ લીધી કે અઢી રોટલી ખાઈ લીધી અને તમને હજુ એવું છે કે હું હજી થોડું ખાઈ શકું છું, મને અડધી અડધી કે એક રોટલી હું ખાઈ શકું છું, ત્યાં જ તમે સ્ટોપ થઈ જાઓ. કારણ કે એ જે તમે ખાશો એ જ તમે ઓવર ઇટિંગમાં ખાશો, જે તમારે નથી કરવાનું. આ રીતે તમે તમારી ભૂખથી સિત્તેર ટકા જેટલું જ ખાઈને તમે વજન ઓછું ઝડપથી કરી શકો છો.
તો weight loss માટે આ ટિપ્સને ફોલો કરવી એ ખૂબ જરૂરી હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ટીપ નંબર ટુ છે છે કાર્બોહાઈડ્રેટ ફૂડને ઓછું કરવું. Say no to refined carbohydrate. વજન વધારવા માટેના સૌથી મેઇન આ કારણ છે એ છે આ કાર્બોહાઈડ્રેટ ફૂડ, જે છે રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ, એટલે જેમાં પ્રોસેસ વસ્તુ આવે છે, પેકેજ વસ્તુ આવે છે, સોફ્ટ ડ્રિંક એ બધું આવતી હોય છે. કારણ કે આ રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ છે ને આપણા શરીરમાં જઈને ઝડપથી પચી જાય છે અને એ ઝડપથી સુગરમાં કન્વર્ટ થઈ જાય, જેના લીધે આપણું બ્લડ સુગર લેવલ વધે, જેના લીધે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ આવે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ આવે એટલે લોહીમાં જે વધારાનો કાર્બોહાઈડ્રેટ ગ્લુકોઝ પડતું હોય એ બધું ચરબીના રૂપમાં જમા થાય છે આપણા શરીરમાં અને ત્યાં ને ત્યાં પડ્યું રહે છે. માટે રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ વસ્તુ જેવી કે મેંદો અને મેંદામાંથી બનતી દરેક વસ્તુઓ, બેકરી પ્રોડક્ટ, સોફ્ટ અને સોડા ડ્રિંક કે જેમાં ખાંડનું પ્રમાણ વધારે પડતા પ્રમાણમાં હોય છે. ત્રીજી વસ્તુ છે કે રિફાઇન્ડ સુગર, પ્રોસેસ સુગર, આ બધી વસ્તુઓને ટોટલી બંધ કરી દો, જેનાથી તમારો કાર્બોહાઈડ્રેટનો ઇન્ટેક ઓછો થઈ જશે. તો તમે આની જગ્યાએ, મેંદાની જગ્યાએ તમે ઘઉં, જુવાર, બાજરી, રાગી જેવા અનાજ વાપરી શકો છો. સોફ્ટ અને સોડા ડ્રિંકની જગ્યાએ તમે લીંબુ પાણી છે, નારિયેળ પાણી છે, એ બધી વસ્તુઓ વાપરી શકો છો. અને જે સુગર છે, રિફાઇન્ડ સુગર, એની જગ્યાએ તમે નેચરલ પ્રોસેસ સુગર જેવી કે ગોળ છે, સાકર છે, હની છે, સ્ટીવા જે નેચરલ સુગર પ્લાન્ટ છે, જે ઝીરો કેલેરી ધરાવે છે, એ વસ્તુઓ તમે વાપરી શકો છો. આ બધી વસ્તુઓ જે અલ્ટરનેટ વસ્તુઓ છે એ બધી એકદમ હેલ્ધી અને સો ટકા ગેરંટી વાળી વસ્તુ છે કે એની કોઈ સાઈડ ઇફેક્ટ તમને નહીં આવે. પણ આ વસ્તુઓ પણ મોડરેટ અમાઉન્ટમાં યુઝ કરવી એ ખૂબ જ જરૂરી હોય છે. તો મિત્રો, આ રીતે કાર્બોહાઈડ્રેટ પદાર્થને ઓછું કરીને તમે તમારું વજન ઝડપથી ઓછું કરી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી ટીપ છે એ છે ખાવાનું બરાબર ચાવવું જોઈએ. Chew your food properly. આપણે જ્યારે પણ ખાવા બેસીએ છીએ ત્યારે ખાવાનું બરાબર નથી ચાવતા, જેના લીધે ખોરાક એકદમ એટલો ને એટલો મોટો આપણે ગળી જઈએ છીએ, જેના લીધે ખાવાનું બરાબર પચતું નથી અને આપણને તકલીફ થાય છે. કારણ કે જો તમે ખાવાનું બરાબર ચાવશો તો મોઢાનો જે લાળ રસ છે એ ખોરાકમાં ભળે છે, જેનાથી ખોરાકનું પાચન ત્યાંથી જ શરૂ થઈ જાય છે અને પછી એ પેટમાં જાય એટલે ઝડપથી પચી શકે છે, જેના લીધે આપણને બીજી કોઈ પણ તકલીફ ઊભી નથી થતી અને આપણે આપણું વજન ઝડપથી ઓછું કરી શકીએ છીએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથી ટીપ છે એ છે ગરમ પાણી પીવું જોઈએ. Drink warm water. ગરમ પાણી એ વજન ઓછું કરવા માટેનું બેસ્ટ ડ્રિંક છે અને હું એવું સલાહ માનું કે જેને વજન ઓછું નથી કરવું એ લોકોએ પણ ગરમ પાણી પીવું જોઈએ, કે ગરમ પાણીના આપણા હેલ્થ ઉપર એટલા બધા ફાયદા હોય છે, જેમ કે ડાયજેશન આપણું બરાબર થાય છે, જે કબજિયાતની તકલીફ હોય એમાં રાહત આપે છે, આપણું મેટાબોલિઝમ રેટ વધારે છે જેનાથી ડાયજેશન રેટ વધે છે અને ખાવાનું બરાબર સરખી રીતે પાચન થાય છે અને આપણને પેટને લઈને જે પણ બધી તકલીફ હોય આપણને તકલીફો દૂર થાય છે.
આની સિવાય ગરમ પાણી પીવાથી આપણને સાંધાના દુખાવામાં, કમરના દુખાવામાં રાહત આપે છે. જે શરીરમાં ડિહાઇડ્રેશન થયેલું હોય એ તકલીફમાંથી પણ રાહત આપે છે. માટે ગરમ પાણી પીવું જોઈએ. અને હું એવું માનું છું કે જે લોકો વજન ઉતારી રહ્યા છે કે વજન ઉતારવાની શરૂઆત કરવાનું વિચારી રહ્યા છે, એ લોકોએ તો ડેઈલી જ્યારે પણ તરસ લાગે ત્યારે હુંફાળું ગરમ પાણી જ પીવું જોઈએ, કે જેનાથી એ લોકો એનો weight ઝડપથી ઓછો કરી શકે. તો નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમી ટીપ છે એ છે મેથી દાણાનું પાણી. Drink fenugreek seed water in morning. મેથી દાણા એ આપણા વજન ઓછું કરવા માટે તો ફાયદાકારક છે, એની સિવાય આપણા હેલ્થ માટે પણ એટલા જ ફાયદાકારક છે. જો તમે સવારે ખાલી પેટે મેથી દાણાનું પાણી પીશો તો એ વજન ઓછું કરવામાં ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. તો એના માટે કરવાનું શું? એક ચમચી મેથીને રાતે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવી, ઓવરનાઇટ એને સોક કરી દેવી, પછી સવારે ઉઠીને ખાલી પેટે એ પાણીને ગાળીને પી જવું, જેનાથી તમારું વજન ઝડપથી ઓછો થશે. ને જો તમે રિઝલ્ટ વધારે ઝડપથી મેળવવા માંગતા હોય તો જે તમે મેથી પલાળેલી છે એકદમ પોચી થઈ જશે, એને પણ તમે બરાબર સરખી રીતે ચાઈ જાઓ, જે પણ તમને વજન ઉતારવામાં ફાયદાકારક આપે છે. અને આની સિવાય મેથી આપણા વાળ માટે, આપણી સ્કિન માટે, બીજા બધા ઓર્ગનો માટે પણ ખૂબ ફાયદાકારક હોય છે. મેથી ખાવાથી આપણું ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહેતું હોય છે, સાંધાના દુખાવામાં પણ રાહત મળતી હોય છે. માટે આપણે મેથીના પાણી પીવાની જે ટેવ છે એ જરૂરથી પાડવી જોઈએ. અને આનાથી વજન ઓછું થાય એ તો આપણને પ્લસ પોઈન્ટ મળી જ રહેવાનો છે, માટે જરૂરથી આ ટ્રાય કરો. તો નેક્સ્ટ આગળ વધીએ અને છઠ્ઠી ટીપ છે એ છે ત્રિફળા ચૂર્ણ. આ વસ્તુ ઓપ્શનલ છે, જો તમે અવોઇડ કરવાના હોય, તમને આ નથી પસંદ તો તમે અવોઇડ પણ કરી શકો છો, પણ જો લેશો તો આનો ફાયદો તમને ઝડપથી મળશે, કારણ કે ત્રિફળા એ વજન ઓછું કરવા માટે એક લાભદાયક માનવામાં આવે છે. તો આ ત્રિફળામાં ત્રણ વસ્તુ આવે, હળદર, આમળા અને બરાડા. શું કરવાનું? આ ત્રણેય વસ્તુઓને સરખી માત્રામાં લેવાની અને તેનું ચૂર્ણ બનાવી દેવાનું, પછી તેને એર ટાઈટ બોટલમાં ભરી દેવું. પછી રોજ રાતે સૂતી વખતે એક ચમચી આ ચૂર્ણ ગરમ પાણી સાથે લેવું, કે જેનાથી ડાયજેશન ઇમ્પ્રુવ થશે, તમને આળસ નહીં આવે, તમારું મૂડ સારો થશે, તમારી સ્લીપ સાયકલ સારી થશે અને બીજે દિવસે તમે એકદમ એનર્જેટિક અને ફ્રેશ લાગશો અને તમારું પેટ પણ બરાબર સાફ થઈ જશે, જેના લીધે બીજી કોઈ પણ તકલીફ નહીં થાય અને સાથે તમારું વજન પણ ઝડપથી ઓછું થશે. તો મિત્રો, આ છે એવી છ ટિપ્સ કે જેની મદદથી તમે વજન ઝડપથી ઓછું કરી શકો છો. પણ આની સિવાય પણ આહારમાં લીલા શાકભાજી અને ફળોને સામેલ કરો, પ્રોસેસ ફૂડ, ફેટી ફૂડ કે મેંદાવાળી વસ્તુને અવોઇડ કરો, ચા અને કોફીનું જે વધારે પડતું સેવન કરતા હોય એને ઓછી કરો, ઊંઘ બરાબર માત્રામાં લો અને રોજની ત્રીસ મિનિટ જેટલી એક્સરસાઇઝ કરો, કે જેનાથી તમે આ હોલિસ્ટિક અપ્રોચ ક્રિએટ કરીને તમારું વજન જે ધાર્યું છે એ તમે ઓછું કરી શકો અને વજનને તમે મેનેજ પણ કરી શકો. તો I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશે. જો તમને કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો અત્યાર સુધી જોયો હોય અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર સબ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, કે જેનાથી એ લોકો પણ આ ટિપ્સને ફોલો કરીને એનું વજન ઓછું કરી શકે. તો હવે મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.